સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, તારીખો પણ આવી ગઈ છે, દરેક કાર્યક્રમો નક્કી થઈ ગયા છે. સૌથી મોટો સવાલ એ છે, કારણ કે આમ આદમી પાર્ટી પણ ચૂંટણી લડવાની છે, પરંતુ શું આમ આદમી પાર્ટી એકલી પોતાની જાતે ચૂંટણી લડશે કે પછી કોઈના સંગઠનથી ચૂંટણી લડશે, સૌથી મોટો સવાલ છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ એવા ઈશુદાન ગઢવીએ કહ્યું છે કે ભાજપે ઓબીસી કમિશનની રચના ન કરીને, અનામત બાબતે કોઈ સર્વે ન કરાવીને છેલ્લા બે વર્ષ સુધી નગરપાલિકાઓમાં શાસન આપ્યું અને બે વર્ષ સુધી નગરપાલિકાઓની ચૂંટણી રોકીને ભાજપે લોકતંત્રની હત્યા કરી છે. આ નગરપાલિકાઓની ચૂંટણીમાં જનતા ભાજપને હવે જવાબ આપશે. આમ આદમી પાર્ટીના સ્થાનિક મુદ્દાઓ ધ્યાનમાં રાખીને આ નગરપાલિકાની ચૂંટણીમાં ખૂબ મજબૂતાઈથી લડશે તેવું ઈશુદાન ગઢવી કહી રહ્યા છે.
જે રીતે ભાજપે ઓબીસી કમિશનની રચના ન કરીને, જે અનામતને લઈને સર્વે ન કરાવીને છેલ્લા બે વર્ષ સુધી આ નગરપાલિકાઓમાં વહીવટી શાસન આપ્યું. તમે વિચાર કરો, લોકતંત્રની હત્યારી ભાજપ બબે વર્ષ સુધી ચૂંટણીઓ ન થવા, ત્યારે જે ચૂંટણીઓ આવી રહી છે, હું એ નગરપાલિકામાં, તાલુકા, જિલ્લા પંચાયતમાં કે જેમની ઘણો સમયથી મુદત થઈ વહીવટી શાસન આપીને લાઇટ બિલથી માંડીને ભ્રષ્ટાચારનો ચરમસીમા પહોંચાડી દીધું, લાઇટ બિલ પણ આ નગરપાલિકાઓ ભરી ન શકે એવી હાલત કરી દીધી, એવી ભાજપને આ ગુજરાતના નાગરિકો, નગરપાલિકામાં રહેતા નાગરિકો મતદાનથી જવાબ આપે. આમ આદમી પાર્ટીની વાત છે તો આમ આદમી પાર્ટી તમામ જગ્યાએ મજબૂતાઈથી લડવાની છે. આમ આદમી પાર્ટી લોકોના પ્રશ્નોને લઈને, લોકોની સમસ્યાઓને લઈને, લોકલ ઇસ્યુને લઈને ઉમેદવારો ઊભા રાખવાની છે. અને અમે અરવિંદ કેજરીવાલજી જે ઈચ્છે છે નગરરાજ બિલ, એને લઈને અમે આગળ વધવાના છીએ. નગરરાજ બિલ એટલે કે જે સોસાયટી નક્કી કરે એ કોર્પોરેટર છે એની ગ્રાન્ટ વાપરશે, ત્યાં વાપરશે, એટલે સોસાયટીઓ નક્કી કરશે નગરરાજ બિલમાં. અને લોકલ ઇસ્યુને લઈને અરવિંદ કેજરીવાલજીની જે વિચારધારા છે એને લઈને આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે. રહી વાત ગઠબંધનની, તો સ્વાભાવિક છે કે લોકસભામાં અમારું ઇન્ડિયા ગઠબંધન હતું, પરંતુ જ્યારે આ લોકલ ચૂંટણીઓની વાત કરીએ તો કોંગ્રેસ તરફથી જો પ્રપોઝલ આવશે તો ચોક્કસ એના ઉપર સ્વીકાર કરવામાં આવશે. હજી અમારી કોઈ વાતચીત થઈ નથી, હવે ચૂંટણીઓ હવે જો કે જાહેર થઈ છે, પરંતુ કોંગ્રેસ એવું માનતી હોય કે ના, વાત સાચી છે, આપણે ભાજપને જો હરાવી શકાય બંનેને મળીને તો અને લોકોના ઇસ્યુ ઉઠાવી શકાય એમ હોય તો કોંગ્રેસ જો પ્રપોઝલ આપશે તો ગઠબંધનમાં આમ આદમી પાર્ટી ચોક્કસ વિચાર કરશે.